surat શહેરના રૂસ્તમપુરા ખાતે આવેલા surat મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા ક્રમાંક 41ની બિલ્ડિંગ જર્જરિત હાલતમાં હોય તેમ કહી એક વર્ષથી તેને બંધ કરી દેવાય છે. જોકે આ બિલ્ડિંગ હજુ પણ અડીખમ હોય, જેને લઈને સ્થાનિકોએ surat મનપા કમિશનર અને surat કલેક્ટર્સને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. surat કલેક્ટરાલય પહોંચેલા રૂસ્તમપુરા ખાતે આવેલા મલેસર મોહલ્લામાં રહેતા લોકોએ surat મનપા કમિશનર અને surat કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને જણાવ્યું હતું કે રૂસ્તમપુરા ખાતે આવેલા surat મનપા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા નંબર 41 આવેલી છે, જે બિલ્ડિંગ છેલ્લા એક વર્ષથી બંધ કરી દેવાઈ છે, કારણ કે શાળાનું મકાન જર્જરિત થઈ ગયું છે, જે વપરાશ લાયક રહ્યું નથી. જોકે 1923માં બંધાયેલું હોય આજ સુધી અડીખમ ઊભું છે. જોકે બીજા વર્ષો આવતા અનેકો વર્ષ સુધી કંઈ જોખમી થાય તેવું નથી. તો મકાન સર સાહેબ જમશેદજી જીજીભાઈ બેસેનેટ દ્વારા બંધાવી પારસી સમાજના બાળકોના શિક્ષણ હેતુસર દાન કર્યું હતું. ત્યાર પછી પારસી સમાજની વસ્તી ઘટી જવાથી સ્કૂલ બંધ કરી surat મનપાને શિક્ષણના વપરાશ હેતુ આપવામાં આવ્યું હતું. શિક્ષણ સમિતિની સ્કૂલ ચાલુ કરાઈ, પરંતુ અચાનક જ એક વર્ષ પહેલાં મકાન જર્જરિત હોવાનું કારણ આપી બંધ કરી દેવાય છે. પારસી સમાજની આ માહિતી મળતા લાગણી દુભાય છે. તે સાથે મક્ષેશ્વર મોહલ્લામાં વસવાટ કરનારા દરેક ભાઈ બહેનોની લાગણી પણ દુભાય છે કે ત્યાં બિલ્ડિંગની મુલાકાત લઈ ફરી શાળા અહીંયા શરૂ કરાય તે માંગ કરાય છે.
મારું નામ પરસી બામ છે. મલેસર મોહલ્લા, રૂસ્તમપુરા, suratમાં આવેલી શાળા ક્રમાંક 41ની અંદર જે સ્કૂલ ચાલુ હતી એ અચાનક એક વર્ષ પહેલાં બંધ કરી દેવામાં આવી. કારણ જ્યારે જાણવામાં આવ્યું ત્યારે જણાવ્યું કે સ્કૂલનું મકાન જર્જરિત થઈ ગયા હોવાથી અમે બંધ કરી દઈએ છીએ સ્કૂલ. હવે આ મકાન એટલું જ મજબૂત છે કે 100 વર્ષ બીજે ચાલે એટલું મજબૂત છે. 1923ની અંદર એ મકાન બંધાયેલું. surat Parsi પંચાયતે એમને પછી સ્કૂલ બંધ કરી. અમારી સ્કૂલ પારસી ચાલુ હતી તે બંધ કરી, છોકરા ઓછા થઈ જવાથી ને મ્યુનિસિપાલિટીને આપી દેવામાં આવેલી સ્કૂલ ચલાવવા. સ્કૂલ ચાલુ હતી અને અચાનક બંધ કરી દીધી છે. આ કારણ ઠીક નથી લાગતું, કારણ કે તમે આવીને જુઓ, એક ખીલો પર અંદર મારા એ એટલી મજબૂત સ્કૂલ છે, કોઈ મારી નહીં શકે એની અંદર ને કોઈ પ્રોબ્લેમ નથી સ્કૂલની અંદર. 2 વર્ષ પહેલાં એને મકાનને આખું રિનોવેટ કરવામાં આવેલું મ્યુનિસિપાલિટી તરફથી અને સ્કૂલ ચાલુ હતી. હજુ પણ અમારી એ જ રિક્વેસ્ટ છે કે સ્કૂલ ચાલુ રહે અને છોકરાઓ એની અંદર ભણે. અમારી પંચાયતે બી એ જ શરતે આપેલી મ્યુનિસિપાલિટીને કે સ્કૂલનું મકાન સ્કૂલ તરીકે જ વાપરવામાં આવે. હવે મકાન તોડી પાડીને શું હેતુ છે મ્યુનિસિપાલિટીનો એ ખબર નથી અમને. અમારી એ જ રિક્વેસ્ટ છે કે મકાનને ક્યાં તો હેરિટેજ સાઇટમાં મૂકો, 100 વર્ષ જૂનું થઈ ગયું છે ને એને બચાવો કોઈ બી હિસાબે, એ જ અમારી રિક્વેસ્ટ છે.
હાલ તો શાળા બિલ્ડિંગ એક વર્ષથી બંધ હોય જેની ફરી શરૂ કરવામાં આવે તે માંગ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.